નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના અટલાદરા વિસ્તારમાં વડીલો માટે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેરના અટલાદરા વિસ્તારમાં જય ભવાની ગ્રુપ દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અટલાદરા વિસ્તારમાં રહેતા વડીલોને એક પારિવારિક પરિચય બને અને હળવાશભર્યું વાતાવરણ મળે તે માટે કાર્યક્રમનું આયોજન થયું હતું. મોટી સંખ્યામાં વિસ્તારના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અટલાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બાદ આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેને લઈ ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન કરવા અંગે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર લોકોની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
વાસુદેવાય. તમામને મારા જય શ્રી કૃષ્ણ. હું ખાસ તો મારો પેલો પરિચય આપી, હું મનસુખ કાનજીભાઈ ગુર્જર, અમરેલીનો વતની છું. અમરેલીથી 50 કિલોમીટર દૂર મારું વીજપડી ગામ છે, મહુવા રાજુલા રોડ ઉપર આવે. ખાસ તો છેલ્લા 1.5 વર્ષથી હું અહીંયા Vadodara શહેરમાં પીઆઈ તરીકે ફરજ બજાવું છું. ગોત્રીમાં મેં 1 વર્ષ ફરજ બજાવી. ગોત્રીમાંથી ટ્રાફિકમાં બદલી થઈ અને ટ્રાફિકમાંથી હું અટલાદરામાં છેલ્લા 3 મહિનાથી ફરજ બજાવું. અહીંયા મને રાજુભાઈએ આમંત્રણ આપેલું, પરંતુ હાલ ઇલેક્શનનો માહોલ હતો એટલે મેં કીધું ભાઈ અમને રહેવા દ્યો. એ કે સાહેબ આમાં ઇલેક્શન જેવું નથી, એટલે મેં કીધું હાલો આવું. ખાસ વડીલ વંદના એટલે મને પણ આનંદ થયો કે મારા પપ્પા જેવડી ઉંમરના બધા લોકોને આજે મળી અને મને ખૂબ જ આનંદ થયો. અને હું ભગવાનને પ્રાર્થના કરું કે તમારું બધાનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે એમ, એ હું ભગવાનને પ્રાર્થના કરું. અમારો તો પોલીસનો જીવ છે એટલે પોલીસ વિશે જ અમારે વાત કરવાની. ખાસ આજે તમે વડીલો આવ્યા છો એટલે અમે ખાસ તો સિનિયર સિટીઝનની જે નોંધણી થાય છે ને એ પણ હું મારી સી ટીમને નંબર હું તમને અમારા સોનલબેનનો આપીશ. અમારા પોલીસ સ્ટેશનની અંદર એક સી ટીમ છે, આપણા Vadodara શહેરની અંદર સી ટીમ કાર્યરત છે અને 60 વર્ષની ઉંમરના દરેક બહેનો ભાઈઓની નોંધણી કરવામાં આવે અને ગમે ત્યારે તમારે તમારા ઘરની વિઝિટ પણ કરે. ઘણી પેલું સિનિયર સિટીઝન કંટાળી જાય છે પોલીસથી કે આ કાયમ મારી સોસાયટીમાં આવે, કાયમ આવે, પરંતુ એમાં તમારી ઘણી સેફટી છે.
જય ભવાની ગ્રુપ છેલ્લા ઘણા વર્ષોથી સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે જોડેલું છે અને વિસ્તારના સૌ વડીલો માટે કોરોના પહેલાં એક બે વખત અમે પ્રયત્ન કરેલો ચોક્કસ કે વડીલોની એક વંદના થાય, વડીલોનો એક કાર્યક્રમ થાય. નવો વિકસિત વિસ્તાર છે એટલે એક ગણતરી એવી અમારી છે કે લોકો એકબીજાને મળતા રહે, હળીમળીને રહેવા માટે એક આયોજન થાય અને પારિવારિક સંબંધો બને તો એકબીજાના સુખ દુઃખના ભાગીદાર બને. આવા એક આશય થકી અમે ઘણા વર્ષોથી આવા પ્રયત્ન કરતા હોય છે. આજના દિવસે વડીલોની બંને 600થી વધારે અમારું રજિસ્ટ્રેશન થયું હતું અને વિસ્તારના સિનિયર સિટીઝન મંડળ જે છે એ બધા જ અહીંયા ઉપસ્થિત છે અત્યારે અને બીજા ઘણા બધા વિસ્તારના સોસાયટીના આગેવાનો, એટલે લગભગ 1000-1200ની સંખ્યામાં લોકો જ્યારે પધાર્યા છે ત્યારે એક સંકલ્પ પણ લેવાય કે જે આપણા વિકાસલક્ષી જે રાજનીતિ થઈ રહી છે એમાં ચોક્કસ આપણો પણ કંઈક સહયોગ હોય અને 100% મતદાન કરવું જોઈએ એવો એક નાગરિક તરીકે જ્યારે આપણી ફરજ છે ત્યારે ચોક્કસ બધાને એક સંકલ્પ પણ લેવડાવવાના છે કે આજના દિવસે 100% મતદાન કરીશું અને વિસ્તારનું કરાવીશું. આવી એક સંકલ્પ સાથેની આ સંકલ્પ માટેની આ એક મોટી જનસભા એકત્રિત કરી છે. આજના દિવસે વડીલોની વંદના પણ થશે અને આ સંકલ્પ સંમેલનમાં જેમ કીધું એમ બધા સંકલ્પ લઈ અને વિસ્તારના લોકોને મતદાન પણ કરાવે એવી એક અભ્યર્થના સાથે જય ભવાની.